એ પાસે જે પૈસા હોય મને આપી દે, આપી દે, તને કહું આપી દે મને, નકર ગોળી મારી દઈશ.
માર ભાઈ કઈ નથી, મને મારશો નહીં.
એટલે રાત પડી જાય છે, અંધારું વધી ગયું છે. આ શું છે? આ તો મરી ગયો છે. સીઆઈડી ને ફોન કરવો પડશે. Hello, ABCD Pradyuman. Hello, સાહેબ ઉપાડતાય નથી. હલો, એબીસીડી પ્રદ્યુમન બોલો ભાઈ. હા, સીઆઈડી સાહેબ, આ કોક મરી ગયું છે. હા, આવો આવો, હાલો. હા, એ ઓલાને ઘર વાડી રહી. હા હા, એ રસ્તો રહ્યો ઈ જ તે. હા, કેટલી વાર લાગશે સાહેબ? એ હા, આવો આવો.
હાલો, આયા આયા આયા. દયા આવી જા.
ક્યાં હુઆ સર?
ખૂન થઈ ગયું હે કોકનું.
કોનું? હાલો, ગાડી સર્વિસ માં દીધી.
ગાડી નીકળ. તો આપણે ભાઈ બીજું શું પડ્યું હે?
સાયકલ.
હાલે તારે સાયકલમાં જવું પડશે. હાલો સાયકલ નીકાળો.
હાલો હાલો, નીકળો.
હાલો ગંદો, હાલો રાખો, એ રાખો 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 રાખો.
હા સાહેબ.
હાલો ભાઈ, હાલાસ.
હા સાહેબ, આજ લાશ. એ તમે કોણ?
એબીસીડી પ્રદ્યુમન.
આ કોણ?
અભિજીત.
આ કોણ?
ઇન્સ્પેક્ટર દયા.
આ દયા હે?
તો
આ દયા જોઈને તો મને દયા આવે.
દયા.
એ કામ બોલ.
મારે કઈ કામ નથી. આ સાહેબ આ પડ્યું છે.
એ અભિજીત, દિશા ચેક કર.
કઈ નથી આમાં.
શું સીઆઈડી માં આવો, તને નો આવડે. જા નીકળો ને, પકડ, હજુ નીકળે જ તે. આપણે ભાગ પાડી દઈશું.
એ એ એ એ સર, શું બોલે?
હું આ પ્રાઇવેટ વાત છે અમારી.
કલર ચેક કર્યું, કલર ચેક
પર્સનલ પર્સનલ
કલર ચેક કરી અમે, કલર
કર્યું, કલર ચેક કર્યું.
એ આ અમારે કામ આવે સબૂત તરીકે.
સબૂત ફિંગર બેક ચેક કરવી ને. ઓય તાર ચપ્પલ થાય જોતો માનો સાનો માનો ચપ્પલ જો, સાનો માનો, સાનો માનો થાય રે જોતો.
થોડાક નાના પડે તો હાલ છે, હાલ છે, હાલ છે.
હાય હાલે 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 ચપ્પલ એ અને ફિંગર બીટમાં મેક આપણે દવાખાને જવા દે, દવાખાના મેક દીજે. હાલો બાય, હાલો આવી અમે, આવી આવી, હાલો હાલો.